વ્યાસપીઠ ઉપર બિરાજમાન શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર માના શરણોમાં મારા નતમસ્તક વંદન કરું છું. અમારી સાથે ઉપસ્થિત અમરેલીના લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ, ધારી વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી દેવીભાઈ, લાઠી વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ, રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશભાઈ, અમારા વડીલ શ્રી ડૉક્ટર ગજેરા સાહેબ, મારા જિલ્લાના સાથી અને મહામંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, ભાઈ શ્રી મેહુલભાઈ, ભાઈ શ્રી મયુરભાઈ, સ્ટેજ પર બિરાજમાન સૌ સન્માનીય વડીલ, અહીંયા ઉપસ્થિત વડીલો, યુવાનો, દોસ્તો, માતાઓ, બહેનો, શ્રી સંતોના શરણમાં પણ મારા વંદન કરું છું. જે રીતે શ્રીમદ ભાગવત દ્વારા મા દ્વારા વ્યાસપીઠ ઉપરથી કથાનું રસપાન જ્યારે આપણે કરતા હોય ત્યારે હમણાં મહેશભાઈ ખૂબ સારી વાત કરી કે વ્યક્તિના વિચાર એ ખૂબ મહત્વના હોય છે. અહીંયા જ્યારે સમસ્ત સૌરાષ્ટ્રમાંથી લોકો જ્યારે પધારતા હોય ત્યારે મા તો આપણે કથાનું રસપાન કરાવે છે. આ કથાના માધ્યમથી આપણે આપણા જીવનમાં શું બદલાવ લાવી શકવી, શું આપણે એમાં ફેરફાર કરી શકવી, એ પણ આપણા માટે ખૂબ મહત્વનું હોય છે. જે રીતે અત્યારના ફાસ્ટ યુગમાં સંતો દ્વારા આપણે આશીર્વાદ મળતા હોય છે, તેમ સંસ્કાર એ આપણા માટે ખૂબ મહત્વના હોય છે, આપણા જીવન ઘડતર માટે ખૂબ મહત્વના હોય છે. એ સંસ્કાર આપણે વ્યાસપીઠ ઉપરથી જ મળતા હોય છે. ખાસ કરીને બસિયા પરિવાર દ્વારા જ્યારે સુંદર આયોજન થયું છે ત્યારે મિત્રો, આગામી સમયની અંદર શિક્ષણની જ્યોત પણ આપણે જગાવવી પડશે. એમાં મારે ટકોર કરવાની પણ જરૂર નથી. આ સમાજ દ્વારા ખૂબ સારા કામો પણ થઈ રહ્યા છે. એક શિક્ષણની જ્યોત જાગે તો ભવિષ્યની અંદર યુવાનો દ્વારા દેશમાં મદદરૂપ થવા માટેના ઘણા નવા સ્ત્રોતો ખુલતા હોય છે. અને જ્યારે મા દ્વારા આપણે આશીર્વાદ મળતા હોય ત્યારે ભવિષ્યની અંદર બસિયા પરિવાર દ્વારા એક શિક્ષણનું હબ પણ સારું બને એવી પણ મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ભૂપેન્દ્રભાઈ મને વિશમાં વાત કરતા હતા કે ખૂબ સારું આયોજન કરી અને લોકો કથાનું રસપાન કરતા હોય છે, પણ વિશેષ સમય લેતો નથી. જ્યારે મા દ્વારા બધાને આશીર્વાદ મળે છે, માં અમે પણ તમારી પાસે એક આશીર્વાદ માગવી કે જાહેર જીવનની અંદર અમારાથી કંઈક ઉનાળામાં પગ ના પડી જાય એવા આશીર્વાદ તમે અમને કાયમી માટે મળતા રહે એ પણ અમે તમારા ચરણોમાં નતમસ્તક વંદન કરીએ છીએ. અને ખાસ કરીને સમગ્ર બસિયા પરિવારને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે ખૂબ સુંદર આયોજન કરી અને આવડી મોટું આયોજન કરવા બદલ સમગ્ર બસિયા પરિવારને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સૌને મારા જાજાથી રામ રામ.
સમસ્ત બસિયા કાઠી રાજવી ગિરાસદાર પરિવાર એના દ્વારા એક સુંદર આયોજન અને એ આયોજનમાં પણ વ્યાસપીઠ ઉપર એક માં બેઠી હોય એટલે આ કાર્યક્રમનું મહત્વ એમનેમ પણ વધી જાય છે. વ્યાસપીઠને વંદન કરું છું. વ્યાસપીઠ પર બિરાજમાન માનો અવતાર જેને કહી શકાય પૂજ્ય કનકેશ્વરી માના ચરણોમાં મારા વંદન પણ કરું છું. ભાષણનો અવસર નથી, પણ કથા અને કથાનું આયોજન અને એ કથાના આયોજન સાથે મારી દ્રષ્ટિ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધીનો શ્રોતાગણ, હું એમ માનું છું કે આખા આપણા કાઠિયાવાડની શોભાને આજે આ પરિવારે વધારી છે. ટીકાકારો માત્ર રાજનીતિમાં હોય છે એવું નથી, ટીકાકારો ધર્મની અંદર પણ હોય છે. પણ ટીકાકારોને એટલું તો આ મંચ ઉપરથી કહી શકું કે તમે ધર્મની ટીકા કરો, કથાની ટીકા કરો, પરંતુ તમે જેને માં કહો છો, તમે જેને બાપ કહો છો, તમે જેને ભાઈ કહો છો, તમે જેને બેન કહો છો, તમે જેને ભાભી કહો છો, ભલે તમે ધર્મની ટીકા કરો, પરંતુ તમે માં જેને કહો છો એ માં સામે કઈ દ્રષ્ટિથી જોવાય, તમે જેને બેન કહો છો એ બેનને કઈ દ્રષ્ટિથી જોવાય, તમે જેને નાનો ભાઈ કહો છો એને કેવી રીતે વહાલ કરાય, તમે જેને ભાભી કહો છો કે નાના ભાઈની પત્ની કહો છો એની સાથે કેવો વર્તાવ કરાય ને, એ દુનિયાની ડિક્શનરીમાંથી નથી, એ દુનિયાની અંદર કોઈ શીખવાડે છે તો એ મારી આ મંચ શીખવાડે છે, આ ધર્મની સભા શીખવાડે છે, આ વ્યાસપીઠ શીખવાડે છે. અને એટલા માટે ઘણી વખત હું કહેતો હોઉં છું કે દુનિયાને શિક્ષણની જરૂર છે, દુનિયાને સંસાધનોની પણ જરૂર છે, દુનિયા સુખી થાય એમાં રાજીપો જોઈએ, પણ દુનિયાને આ બધા પહેલા કોઈની જરૂર હોય તો એ સંસ્કારની જરૂર છે. એની સંસ્કારની ક્યાંય બીજી જગ્યાએ કોઈ યુનિવર્સિટીઓ નથી. આ દેશને, આ દુનિયાને, આ ધર્મને, આ પ્રજાને કોઈ સંસ્કાર પીરસી શકે તો આ વ્યાસપીઠ જ પીરસી શકે.
માતાજી, જ્યારે આપની જેવા કોઈ વ્યાસપીઠ પર બિરાજમાન તજજ્ઞ ધર્મના એ કોઈ ચર્ચામાં ઉતર્યા હશે, એનું અનુસંધાન ન હું આપી શકું, પરંતુ બે વ્યક્તિનો સંવાદ એવો છે કે આ દુનિયાની અંદર મહાન શું છે, સૌથી વધારે મહાન આ દુનિયાની અંદર શું છે? એટલે તજજ્ઞ કહે છે કે પૃથ્વી છે એ સૌથી વધારે મહાન છે, કે દુનિયાનો ભાર છે એ ઝીલે છે. તો બીજા આવા વ્યાસાધીન કોઈએ કીધું છે કે ના, પૃથ્વી નહીં, પાણી મહાન છે, સમુદ્ર મહાન છે, કારણ કે સમુદ્રમાં એ તાકાત છે કે પૃથ્વી ઉપર ફરી વળે તો આખી પૃથ્વીને રોંધી નાખે છે, એવી પાણીમાં તાકાત છે. વળી એમ કહે છે કે પાણી છે એ મહાન નથી, કારણ કે સૂર્યની અંદર એ તાકાત છે કે સૂર્ય છે એ ગમે તેવો સમુદ્ર મોટો હોય, અગર સૂર્યનો તાપ એના પર પડે તો એ સમુદ્રને સૂકવી શકે છે. તો કે પાણી કરતા સૂર્ય છે એ મહાન છે. તો વળી પાછું એમ કહે છે કે ના, સૂર્ય મહાન નથી, આકાશ મહાન છે, વાદળ મહાન છે, કે એક નાનું એવું વાદળ જો સૂર્યની આડે આવી જાય તો સૂર્યનો ગમે તેટલો પ્રકોપ વાળો તાપ હોય તો એને ઢાંકી શકે છે, એટલે વાદળ મહાન છે. વળી કહે છે કે વાદળ છે એ મહાન નથી, ગમે તેવું ઘટાટોપ વાદળ હોય, સૂર્યને એને ઢાંકી દીધો હોય તો પણ એક પવનની ફણકી આવે તો એ વાદળને વિખેરી અને સૂર્યને પાછું ઉજાગર કરે છે. એટલે વાદળ કરતા પવન છે, હવા છે એ મહાન છે. તો કે ના, હવા મહાન નથી. હવાને તો રોકવું હોય તો એક સામાન્ય માણસ છે એને રોકી શકે. બારી બંધ કરો ને ગમે તેવો વેગ વંટોળ હોય, બારી બંધ કરો તો ઘરની અંદર તમે પવનને રોકી શકો. એટલે પવનને રોકી શકવાની ક્ષમતા એ મનુષ્યની અંદર પણ છે, એટલા માટે માણસ મહાન છે. તો વળી આચાર્યએ કીધું કે માણસ છે એ મહાન નથી, મૃત્યુ મહાન છે. કારણ કે માણસ છે એ શાશ્વત નથી, ગમે ત્યારે મૃત્યુ આવે, ઉપરથી ઈચ્છા થાય અને મૃત્યુ આવે તો માણસ એ તો સ્મશાને જતો રહે છે, નાશવંત. આ ચર્ચા લાંબો સમય ચાલ્યા પછી માણસ કરતા મહાન કોણ છે? તો ત્યારે એમણે કીધું છે, બે વ્યક્તિ સંમત થયા છે કે વ્યક્તિ મહાન નથી, વિચાર મહાન છે. હું બસિયા પરિવારનો આ વિચાર જે એમને આ કામ કરવાનો આવ્યો ને એને શત શત નમન કરું છું, એને અભિનંદન આપું છું. અને વ્યાસપીઠ પર પૂજ્ય મા સ્વરૂપા કનકેશ્વરી દેવીને અહીંયા લાવી એને આમંત્રણ આપીને આપણી આ સૌરાષ્ટ્રની ધરા પર આપણા પગલા થયા, અમારી ધરાને તમે પાવન કરી, એટલે એક જનપ્રતિનિધિ તરીકે મારી અંતરની ખુશીઓ વ્યક્ત કરું છું. આ સમાજને આખાને, આયોજનકર્તાઓને, આમાં પરસેવો પાડનાર તમામ ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ આપી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.